ચાલો, આજે આપણે ભગવદ્ ગીતાના પહેલા અધ્યાય એટલે કે અર્જુન વિષાદ યોગની વાત કરીએ. હવે જુઓ, આ ખાલી કોઈ યુદ્ધની વાર્તા નથી. આ તો એક મહાન યોદ્ધાના મનમાં ચાલી રહેલા તોફાનની વાત છે. એક એવી લડાઈ જે તલવારથી નહીં, પણ વિચારો અને લાગણીઓથી લડાઈ રહી હતી. તો આખી વાત શરૂ ક્યાંથી થાય છે, ખબર છે? એક સવાલથી. અંધ રાજા ધૃતરાષ્ટ્ર, જે યુદ્ધભૂમિથી તો ઘણા દૂર બેઠા છે, એ પોતાના સારથી સંજયને પૂછી રહ્યા છે. આ સવાલમાં જ એમની ચિંતા દેખાય છે, પોતાના પુત્રો માટેનો મોહ દેખાય છે અને બસ, અહીંથી જ આખું ટેન્શન બિલ્ડ થવાનું શરૂ થાય છે. ચાલો, હવે સીધા જ જઈએ કુરુક્ષેત્રના મેદાનમાં. જરા આંખો બંધ કરીને કલ્પના કરો, ઇતિહાસનું સૌથી મોટું યુદ્ધ બસ શરૂ થવાની અણી પર છે. હવામાં શસ્ત્રોનો અવાજ છે, યોદ્ધાઓની ગર્જના છે, પણ સાથે સાથે એક વિચિત્ર શાંતિ પણ છે. ખબર છે, પેલી તોફાન પહેલાની શાંતિ હોય ને, બસ એવી જ. માહોલ એકદમ ગંભીર અને ઉત્તેજનાથી ભરેલો છે. તો જુઓ, બંને બાજુ લાખો સૈનિકોની સેનાઓ સામસામે ગોઠવાઈ ગઈ છે. દુર્યોધન પોતાના ગુરુ દ્રોણાચાર્ય પાસે જઈને યુનો આખી સેનાનું વર્ણન કરે છે અને પછી અચાનક એ શાંતિ તૂટે છે. ભીષ્મ પિતામહ પોતાનો શંખ ફૂંકે છે. બસ, યુદ્ધનું એલાન થઈ ગયું. અને એના જવાબમાં પાંડવોની બાજુથી પણ શંખનાદનો પ્રચંડ અવાજ આવે છે. હવે ફોકસ શિફ્ટ કરીએ આપણા મુખ્ય પાત્ર પર, અર્જુન, પાંડવોનો સૌથી શક્તિશાળી યોદ્ધા, જેની ધનુર્વિદ્યાના તો ત્રણેય લોકમાં વખાણ થતા હતા. અને અત્યારે તો એનો કોન્ફિડન્સ સાતમા આસમાને છે, યુદ્ધ માટે એકદમ રેડી. અર્જુન પોતાના સારથી એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, એકદમ યોદ્ધાના અંદાજમાં. એને જોવું છે, એને પોતાના દુશ્મનોને નજીકથી પારખવા છે કે ભાઈ, કોણ કોણ છે મારી સામે લડવાવાળો. એના અવાજમાં તમને જરા પણ ડર કે શંકા નહીં દેખાય, એકદમ ક્લિયર છે. અને અહીં શ્રી કૃષ્ણ એક માસ્ટર સ્ટ્રોક રમે છે. એ રથને આમતેમ ક્યાંય નથી ઊભો રાખતા. ના, એ રથને સીધો લઈ જાય છે કૌરવ સેનાના બે સૌથી મોટા, સૌથી આદરણીય યોદ્ધાઓની સામે, પિતામહ ભીષ્મ અને ગુરુ દ્રોણ. આ જગ્યાની પસંદગી બહુ જ મહત્વની હતી, કારણ કે અહીંથી જ આખું તોફાન શરૂ થવાનું હતું. અને બસ, અહીંથી આખી વાર્તામાં એક જબરદસ્ત ટ્વિસ્ટ આવે છે, એક એવો વળાંક જે બધું જ બદલી નાખશે. જે યોદ્ધાનો આત્મવિશ્વાસ હમણાં પહાડ જેવો મજબૂત હતો ને, એ હવે રેતીના ઢગલાની જેમ તૂટી પડવાનો છે. આ છે અર્જુનના વિષાદની શરૂઆત. તો સવાલ એ છે કે અર્જુને સામે એવું તો શું જોઈ લીધું? એવી કઈ વસ્તુ હતી જેણે એ સમયના સૌથી મહાન યોદ્ધાને અંદરથી હલાવી નાખ્યો?
જ્યારે અર્જુને નજર કરીને તો એને સામે દુશ્મનો ન દેખાયા, ના, એને દેખાયા પોતાના જ. એના પિતામહ ભીષ્મ, જેમના ખોળામાં એ મોટો થયો. એના ગુરુ દ્રોણ, જેમણે એને આ બધું શીખવ્યું હતું. એના કાકા, મામા, ભાઈઓ, અરે પુત્રો અને પૌત્રો પણ હતા, મિત્રો હતા. આ કોઈ સેના નહોતી, આ તો એનું પોતાનું જ કુટુંબ હતું જે એની સામે લડવા ઊભું હતું. અને આ દ્રશ્યની અસર ખાલી મન પર નહોતી થઈ, એના શરીર પર પણ દેખાઈ રહી હતી. અર્જુનનું આખું શરીર ધ્રુજવા લાગ્યું, ગળું સુકાઈ ગયું અને જે ગાંડીવ ધનુષ્ય એની શાન હતું એ જ એના હાથમાંથી છૂટીને નીચે પડી ગયું. મતલબ કે આ એના સંપૂર્ણ ભાવનાત્મક પતનનું પ્રતીક હતું. હવે અર્જુનનો જે આઘાત હતો ને, એ ધીરે ધીરે દલીલોમાં બદલાય છે. એ હવે શ્રીકૃષ્ણની સામે એક પછી એક કારણો મૂકવાનું શરૂ કરે છે કે શા માટે આ યુદ્ધ ન કરવું જોઈએ. હવે ખાલી લાગણીશીલ નથી, પણ તર્ક સાથે પોતાની વાત સમજાવી રહ્યો છે. એની દલીલો મુખ્યત્વે ત્રણ મુદ્દાઓની આસપાસ ફરે છે. પહેલું, એ કહે છે કે ભાઈ, આવું રાજ્ય લઈને શું કરવું જે પોતાના જ લોકોની લાશો પર બનેલું હોય. બીજું, એને પાપ લાગવાનો ડર છે. અને ત્રીજું, એને ભવિષ્યની ચિંતા છે કે આ યુદ્ધ પછી તો આખો કુળ ધર્મ જ નષ્ટ થઈ જશે, સમાજમાં અંધાધૂંધી ફેલાઈ જશે, આખી વ્યવસ્થા ભાંગી પડશે. તો આ બધી દલીલો અને વિચારો પછી અર્જુન આખરે એક નિર્ણય પર આવે છે અને આ આખા અધ્યાયની સૌથી નિર્ણાયક, સૌથી હૃદયદ્રાવક ક્ષણ છે. એકદમ સાફ શબ્દોમાં એ કહી દે છે, હું યુદ્ધ નહીં કરું. બસ. જે યોદ્ધાના દમ પર આખું યુદ્ધ ટકેલું હતું, એણે જ હથિયાર નીચે મૂકી દીધા. આ એક જ વાક્યે આખી બાજી પલટી નાખી. આટલું કહીને અર્જુન શું કરે છે? એ પોતાના ધનુષ્ય બાણ સાઈડ પર મૂકી દે છે અને એકદમ હતાશ થઈને રથના પાછલા ભાગમાં જઈને બેસી જાય છે. બસ, યોદ્ધા હારી ગયો હતો. અને હવે વારો હતો શ્રીકૃષ્ણનો. પણ શું અહીં વાર્તા પૂરી થઈ જાય છે? શું આ ખાલી એક યોદ્ધાની હારની કહાણી છે? ના, બિલકુલ નહીં. ગીતા કહે છે કે અસલી વાત તો હવે શરૂ થાય છે, કારણ કે આ જે ઊંડું દુઃખ છે ને, એમાંથી જ જ્ઞાનનું સૂરજ ઉગવાનો હતો. આ અધ્યાયનું નામ જ બધું કહી દે છે, અર્જુન વિષાદ યોગ. હવે જુઓ, વિષાદનો મતલબ ખાલી ઉદાસી નથી. એનો અર્થ છે એકદમ ઊંડું દુઃખ, એક એવી હાલત જ્યાં લાગે કે બધું જ વ્યર્થ છે. અને યોગ એટલે જોડાવું, મતલબ કે અર્જુનના આ દુઃખ દ્વારા જ એનું પરમ સત્ય સાથે જોડાણ થવાનું છે. આ મુદ્દો સમજવો બહુ જ જરૂરી છે. અર્જુનનો આ વિષાદ એની કોઈ નબળાઈ નહોતી. અરે, હકીકતમાં તો એ સાચું જ્ઞાન મેળવવા માટેનું પહેલું પગથિયું હતું. કારણ કે જ્યારે કોઈ વ્યક્તિ જીવનમાં એકદમ મૂંઝાઈ જાય છે ને, જ્યારે બધા રસ્તા બંધ દેખાય, ત્યારે જ એ સાચા માર્ગદર્શન માટે તૈયાર થાય છે, ખરું ને?
એટલે થયું એવું કે અર્જુનની આ જ મૂંઝવણ, એનો આ જ વિષાદ એક કારણ બન્યો, જેના લીધે શ્રીકૃષ્ણને ગીતાનું એ અમર જ્ઞાન આપવાની તક મળી. જરા વિચારો, જો અર્જુન આટલો બધો ભાંગી ન પડ્યો હોત તો કદાચ આપણને ગીતાનું જ્ઞાન મળ્યું જ ન હોત. તો છેલ્લે એક સવાલ આપણી જાતને પૂછવા જેવો છે. શું ખરેખર આપણા જીવનની સૌથી મોટી સમસ્યાઓ, આપણું સૌથી ઊંડું દુઃખ એ જ આપણા માટે જ્ઞાનનો દરવાજો ખોલે છે? અર્જુનની આ વાત આપણને આ જ સવાલ પર વિચારતા મૂકી દે છે.